આજે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને આજુબાજુ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે. એમણે અમારી ટીમની કામ કરવાની રીત, લોકો સાથે ઊભા રહેવાની અમારી જે રીત છે એ જોઈને એમને પ્રેરિત થઈને અમારી સાથે જોડાયા. સાથે અમારી આમ આદમી પાર્ટીમાં અમે સૌનું સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. આવનારા દિવસોમાં એ તમામ વડીલો, યુવાનોના માર્ગદર્શન હેઠળ, એમના સહકારથી આવનારા ભવિષ્યમાં નર્મદા જિલ્લાના લોકોને ન્યાય આપવાનું કામ અમે કરીશું. વિકાસલક્ષી જે પણ યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારનું કામ અમે કરીશું. જે પ્રકારના આ વિસ્તારમાં ભ્રષ્ટાચારો થયા છે એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા જ નેતાઓ ભાઈ ભાઈ બનીને ખૂબ મોટા ભ્રષ્ટાચારો કરે છે અને સામાન્ય વ્યક્તિને એની રોજીરોટી હોય કે એની નાની મોટી બીજી યોજના હોય તે પણ મળતી નથી. ત્યારે આ લોકોના જોડાવાથી આવનારા દિવસોમાં એ યોજનાઓ પણ લોકો સુધી પહોંચે, આ વિસ્તાર ભ્રષ્ટાચાર મુક્ત થાય એવા તમામ પ્રયાસો અમે કરીશું. સાથે સાથે ન્યાયિક રીતે આદિવાસી સમાજના જે બંધારણીય અધિકારો છે, આદિવાસી સમાજમાં જાગૃતતા લાવવાનું કામ છે, આદિવાસી સમાજમાં જે વ્યસનો છે, અંધશ્રદ્ધાઓ છે, કુટેવો છે, કુરિવાજો છે એ દૂર કરવા માટેનું કામ પણ આ તમામ વડીલોના માર્ગદર્શનથી, આ યુવાનોના સહકારથી અમે આવનાર દિવસોમાં કરીશું. ફરી એકવાર આ અમારી ટીમમાં જોડાનાર તમામ વડીલોનો, યુવાનોનો અને જે પણ લોકો એમને આ બાબતે સહકાર અને સમર્થન જાહેર કર્યું છે, અમારી પાર્ટી પરિવાર આમ આદમી પાર્ટીમાં એ લોકો જોડાયા છે, બધાનું અમે સહજતાથી સ્વાગત કરીએ છીએ અને આવનારા દિવસોમાં એક ટીમ બનીને અમે આગળ વધીશું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.